આજની મારી રચના છે જીવનનું વ્યાકરણ. જીવવા માણસને કેટલું જોઈએ? થોડી જગ્યા સુવા માટે, બે ટંક ભોજન પેટ માટે અને એક હૃદય દિલ બહેલાવવા માટે. જિંદગી તો રાશન નથી, જિંદગી તો રાશન નથી, માપીને મળતી નથી, પણ ગળથુથીની ઘેલછા હંમેશા જરૂરિયાતથી વધુ માંગે છે. ઘેલછા કમાણીની, ઘેલછા બચતની, પણ કોઈના માટે ઘસાઈ જવાની ક્યાં લખી છે ફરજ? કદાચ એટલા માટે જ ઈશ્વરે માણસનું કલેવર પ્રમાણસરનું ઘડ્યું હશે, જેટલું વહન કરી શકાય એટલું જ. બાળપણમાં નાનું, ઘડપણમાં સંકોચાયેલું, યુવાનીમાં ફૂલેલું ફાલેલું અને પછી ધીમે ધીમે શાંત થતું. જીવનના વિરામ ચિહ્નો પણ અજબ છે. જીવનના વિરામ ચિહ્નો પણ અજબ છે. ક્યારેક અર્ધવિરામ, ક્યારેક અલ્પવિરામ અને ક્યારેક પૂર્ણવિરામ. આ બધું જ તો અનુભવવાનું અહીંયા જ, આ શ્વાસોની વચ્ચે, આ દિવસોની વચ્ચે, આ મનની ઉથલ પાથલ વચ્ચે. જીવનનું વ્યાકરણ સરળ છે, પણ વાંચવું મુશ્કેલ. જીવનનું વ્યાકરણ તો સરળ છે, પણ વાંચવું મુશ્કેલ અને સમજવું તો ઘણું જ અઘરું છે. આખી જિંદગીનો પાઠ છે, આખી જિંદગીનો પાઠ. મિત્રો, આજની મારી આ રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.